નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 12 મારી વાર્તા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 12 મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ, વાર્તાનું નામ છે બે બિલાડી. કોની પાસેથી સાંભળી? તો કે મોટી બહેન પાસેથી. એક પાલડી નામનું ગામ હતું. તે ગામમાં એક બિલાડી રહેતી હતી. એક દિવસ બિલાડીને કોઈ એક ઘરેથી એક રોટલીનો ટુકડો મળ્યો. તે રોટલો મોઢામાં લઈને એક નાના પુલ પરથી પસાર થતી હતી. પુલની નીચે નદી હતી અને નદીમાં થોડું થોડું પાણી જતું હતું. બિલાડી પુલ ઉપરથી પસાર થતી હતી ત્યારે તેણે નીચે નદીમાં જોયું અને નદીમાં તેણે પોતાનો જ પ્રતિબિંબ દેખાયો અને એના મોઢામાં રોટલી હતી, એટલે તેણે પોતાના પ્રતિબિંબવાળી રોટલી બિલાડીના મોઢામાં પણ રોટલી દેખાઈ. તો તેણે મનમાં વિચાર્યું કે હું બીજી બિલાડીને મારીને તે રોટલી લઈ લઉં. એટલે તે નદીમાં પ્રતિબિંબવાળી બિલાડીની સામે જોઈને ઘુરકિયા કરવા લાગી અને પ્રતિબિંબવાળી બિલાડી એ પણ સામે તેવા જ ઘુરકિયા કર્યા. એટલે બિલાડી તો વધુ ખીજાઈ. કોઈ જાતનો વિચાર કર્યા વગર તે પેલી બિલાડીને મારવા નદીમાં પડી, પણ ત્યાં તો પાણી હતું, બીજી કોઈ બિલાડી હતી જ નહીં. આમ બિલાડી પોતાની મૂર્ખાઈને લીધે નદીમાં પડી અને મૃત્યુ પામી. એટલે હંમેશા લાલચ ન કરતા સંતોષમાં રહેવું જોઈએ. તો વાર્તામાંથી શું શીખવા મળશે? તો કે આ વાર્તા જણાવે છે કે લાલચ એ બધું નુકસાન કરી શકે છે. બિલાડીની લાલચના કારણે તેનું મૃત્યુ થયું. લાલચ કરવાથી હંમેશા નુકસાન જ થાય છે.
વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીં તમને વાર્તાનું ચિત્ર દોરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની PDF અને બુક બંને તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને આજે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે PDF મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.